નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા નજીક કોયલી સ્થિત IOCLમાં બેન્ઝીન ટેન્કમાં થયેલા બ્લાસ્ટ પ્રકરણમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગે શોકોઝ નોટિસ ફટકારી છે. બે મોતની ઘટનાની તપાસમાં બેદરકારી બદલ આઈઓસીએલ પાસે સાત દિવસમાં ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ અગિયારમીએ IOCLમાં બેન્ઝીન કેમિકલની ટેન્કમાં ધડાકા સાથે આગ ભભૂકી ઉઠી હતી. આ અકસ્માતમાં સેમ્પલ લેવા ગયેલા કોન્ટ્રાક્ટના કર્મચારી ધીમંત મકવાણા અને કેન્ટીનના કર્મચારી શૈલેષ મકવાણાનું મોત નીપજ્યું હતું. ધડાકા બાદ આગ ઉપર કાબુ મેળવતા ફાયરના જવાનોને બાર કલાક લાગ્યા હતા. આ ઘટના બાદ કેન્દ્ર અને રાજ્ય સરકારની અડધો ડઝનથી વધુ એજન્સીઓએ તપાસ શરૂ કરી હતી. આ પ્રકરણમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગે આઈઓસીએલ વિરુદ્ધ ફેક્ટરી એક્ટની કાયદા હેઠળ વિવિધ કલમો હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. આ મામલે ગુજરાત રિફાઇનરીના કબજેદારને નોટિસ પણ ફટકારવામાં આવી છે. બેન્ઝીન ટેન્કમાં અકસ્માત ન થાય અને એની પ્રક્રિયાને અનુસરવામાં ચૂક થવાને લીધે આ પ્રકારનો બનાવ બન્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે રિફાઇનરીને જવાબ આપવા માટે સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે. જો યોગ્ય ખુલાસો નહીં આપવામાં આવે તો ગુજરાત રિફાઇનરી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.